ખાસ કરીને આ જે વરસાદ પડી રહ્યા છે એની અંદર મહારાષ્ટ્ર ઉપર એક સિસ્ટમ બની હતી અને આ સિસ્ટમની અંદર આઠસો પચાસ એચપીએ લેવલે શિયર ઝોન જોવા મળ્યો એને સાતસો એચપીએ ના લેવલે અરબી સમુદ્રમાંથી ભેજ મળ્યો છે જેને કારણે અત્યારે આ પ્રીમોન્સૂન એક્ટિવિટી થઈ રહી છે પણ આ પ્રી પ્રીમન્સૂન એક્ટિવિટી છે એ થંડસ્ટ્રોમના ભાગરૂપે વરસી રહી છે અને થંડસ્ટ્રોમના કારણે જ્યાં જ્યાં વરસાદ પડી રહ્યો છે ત્યાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે છે હજુ પણ આવનારા ત્રણ દિવસ સુધી એટલે કે આવતીકાલે ચૌદ પંદર અને

ભાવનગર બોટાદ અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ રાજકોટ અને સુરેન્દ્રનગર આ વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે એ સાથે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં દ્વારકા જામનગર અને પોરબંદર જેવા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવતીકાલે ચૌદ અથવા તો પંદર તારીખે એકાદ સ્પેલ છે વધારે ભારે થઈ જશે એટલે કે લગભગ દોઢ ઇંચ અથવા તો તેનાથી પણ મોટો સ્પેલ છે એ સૌરાષ્ટ્રની અંદર આવતીકાલ અથવા પરમ દિવસ બે દિવસની અંદર એક સ્પેલ ભારે થાય તેવી શક્યતાઓ છે કચ્છના જે તમામ દરિયાઈ કાંઠાના તાલુકાઓ છે એ તમામ તાલુકાની અંદર ચૌદ અને પંદર તારીખે બપોર સુધી વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા જેવા વિસ્તારો અને અરવલ્લીના અમુક ભાગોની અંદર પણ ચૌદ અને પંદર મે દરમિયાન વરસાદની શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર વરસાદ પડતી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો આ જે પ્રીમોન્સુ એક્ટિવિટીના જે માવઠા પડી રહ્યા છે એની અંદર વિસ્તારની દ્રષ્ટિ તો લગભગ રાજ્યના અનેક વિસ્તારોને આ વરસાદ છે આવરી લેશે અને આ પવન સાથે અને ગાજવીજ સાથે જે વરસાદ પડવાનો છે જેને કારણે ઉનાળુ પાકની અંદર અડદ મગ તલ અને મગફળી જેવા પાકોની અંદર પણ ભારે નુકસાન થાય તેવી શક્યતાઓ છે અને એ સાથોસાથ રાજ્યના અનેક વિસ્તારોની અંદર આ માવઠું છે સોળ મે સુધી ચાલુ રહેશે સોળ મેથી આ માવઠું પૂર્ણ થાય એ પછી તાપમાન છે એનો પારો પણ ફરીથી ઊંચો જશે અને એક નો મોટો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે